હેલો દોસ્તો, તો દોસ્તો કેમ છો? આશા રાખું છું બધા હેલ્ધી હશો. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈશું થાઇરોઇડની બીમારીના કેટલા પ્રકાર હોય છે, થાઇરોઇડની બીમારી થવાથી આપણા શરીરમાં કયા લક્ષણ જોવા મળે છે તે પણ આજના વિડીયોમાં જોઈશું, અને થાઇરોઇડની બીમારી સારી કરવા માટે આપણે કયા ઘરેલું ઉપચાર કરી શકીએ એ પણ જોઈશું, અને થાઇરોઇડની બીમારી શું હોમિયોપેથી દવાથી જડમૂળમાંથી ખતમ કરી શકાય? તો આજના વિડીયોમાં આ બધા સવાલોના જવાબ તમને મળી જશે. તો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલા આપણે જોઈએ કે થાઇરોઇડ કેટલા પ્રકારના હોય. તો થાઇરોઇડ બે પ્રકારના હોય. પેલું છે હાઇપરથાઇરોઇડિઝમ અને બીજું છે હાઇપોથાઇરોઇડિઝમ. હવે આ હાઇપરથાઇરોઇડિઝમ અને હાઇપોથાઇરોઇડિઝમ કેમ કહેવાય? આપણા શરીરમાં થાઇરોઇડ હોર્મોન હોય, એ આપણા શરીરમાં નોર્મલ વર્ક કરતો હોય તો આપણને થાઇરોઇડની કોઈ બીમારી ન હોય. પણ જ્યારે થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં જરૂરતથી વધારે સિક્રિટ થાય તો એને હાઇપરથાઇરોઇડિઝમ કહેવાય, અને જ્યારે થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં જરૂરતથી ઓછો હોય તો એને હાઇપોથાઇરોઇડિઝમ કહેવાય. હવે આ થાઇરોઇડની બીમારી થવાથી આપણા શરીરમાં કયા લક્ષણ જોવા મળે એ જોઈએ. હવે હાઇપરથાઇરોઇડિઝમ થવાથી આપણા શરીરમાં જે લક્ષણ જોવા મળે છે એ જોઈએ તો એમાં સૌથી પહેલા તો આપણા શરીરનું વજન ઓછો થવા મળે. સમય જેમ જાતો જાય એમ આપણો વજન ઓછો થતો જાય છે અને દુબળા પતલા દેખાવા મળે. પછી બીજું છે પરસેવો વધી જાય, આપણા શરીરનો પરસેવો વધી જાય, કેમ કે આપણી બોડી છે એ ગરમ થવા મળે. જ્યારે હાઇપરથાઇરોઇડિઝમ થાય તો આપણા શરીરને ગરમી વધારે મહેસૂસ થાય, આપણા હાથ પગ છે એ ગરમ થવા મળે, આપણું આખું શરીર છે એ બી ગરમ થવા મળે અને ગરમી વધારે મહેસૂસ થવા મળે, તો એના લીધે આપણા શરીરમાં પરસેવો વધી જાય છે. પછી ત્રીજું છે આપણા હાથ અને પગમાં દુખાવો ચાલુ થઈ જાય છે, કમજોરી મહેસૂસ થવા લાગે છે, આપણને નવું કાંઈ કામ કરવાનું મન નથી થતું, તો એવા બધા લક્ષણ જોવા મળે છે. અને ઘણીવાર હાઇપરથાઇરોઇડિઝમ વાળા દર્દીમાં ઊંઘ ઉડી જવાના લક્ષણ જોવા મળે છે અને ઘણીવાર હાઇપરથાઇરોઇડિઝમ વાળા દર્દીમાં રાત્રે ઊંઘ ઉડી જાય છે એવા લક્ષણ જોવા મળે છે. રાત્રે વારંવાર ઊંઘ ડિસ્ટર્બ થાય છે અને એના લીધે સવારે ફ્રેશનેસ જેવું મહેસૂસ નથી લાગતું. તો આવા બધા લક્ષણો હાઇપરથાઇરોઇડિઝમ વાળા દર્દીમાં જોવા મળે છે. હવે હાઇપોથાઇરોઇડિઝમ થવાથી આપણા શરીરમાં લક્ષણ જે જોવા મળે છે એમાં આપણો વજન વધવા મળે છે. સમય જતા જતા આપણો વજન વધવા મળે છે અને આપણે જાડા દેખાવા લાગીએ છીએ. બીજું છે આપણને ઠંડી મહેસૂસ થાય, આપણા હાથ અને પગ ઠંડા પડવા મળે, આપણા આખા શરીરને ઠંડી વધારે મહેસૂસ થવા મળે છે. અને ત્રીજું છે કમજોરી મહેસૂસ થવા મળે, હાથ અને પગ દુખાવો ચાલુ થઈ જાય અને કાંઈ નવું કામ કરવાનું મન નથી થતું, તો આવા બધા લક્ષણો જોવા મળે છે. તો દોસ્તો, આવા બધા તમારા શરીરમાં લક્ષણ જોવા મળે તો તરત જ તમારે તમારા ડોક્ટરનો સંપર્ક કરવો અને થાઇરોઇડના એકવાર ટેસ્ટ કરાવી લેવા જોઈએ.
હવે દોસ્તો, તમારા મનમાં એ સવાલ થશે કે થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં કામ શું કરે? તો થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં જે આપણી સિસ્ટમ છે એને રેગ્યુલર રાખવાનું કામ કરે. આપણે અગર શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ તો એને રેગ્યુલર રાખવાનું કામ કરે છે. આપણી જે દિલની ધડકન છે, હાર્ટ રેટ છે, એને રેગ્યુલર રાખવાનું કામ કરે છે. શરીરનો જે ગ્રોથ છે એને બી રેગ્યુલરલી મેન્ટેન કરવાનું કામ કરે છે. પછી બીજું છે કે આપણા મૂડને બી મેન્ટેન રાખવાનું કામ કરે છે. તો થાઇરોઇડ હોર્મોન આપણા શરીરમાં આ બધા કામ કરે છે. તો દોસ્તો, હવે જોઈએ કે આપણા શરીરમાં થાઇરોઇડની બીમારી થઈ છે તો એને મેન્ટેન કરવા માટે આપણે ઘરેલું કયા ઉપચાર કરી શકીએ. તો એમાં પહેલું છે, આપણે આપણી ડાયટમાં ધાણાનો ઉપયોગ કરવો જોઈએ. અગર આપણે ધાણાની ચટણી બનાવી લઈએ કે ધાણાનું જ્યુસ લઈ લઈએ તો એનાથી થાઇરોઇડ કંટ્રોલમાં આવી શકે છે. પછી બીજું છે મેથી દાણા. અગર મેથી દાણા આપણે રોજ સાંજે પંદરથી વીસ દાણા જેટલું આપણે ખાઈ લઈએ છીએ તો એનાથી બી થાઇરોઇડ કંટ્રોલમાં આવી શકે છે. અને મેથી દાણાનો પાવડર બનાવીને એને એક ચમચી એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને પીવાથી પણ થાઇરોઇડ કંટ્રોલમાં રહી શકે છે. અને ત્રીજું છે આમળા. આમળાનો પાવડર બનાવીને આપણે એક ચમચી જેટલો આમળા પાવડર એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને આપણે રેગ્યુલર લઈએ છીએ તો એનાથી પણ આપણી થાઇરોઇડની બીમારી કંટ્રોલમાં આવી શકે છે. પણ દોસ્તો, આ બધી વસ્તુ તમે તમારી ડાયટમાં લો એ પહેલા તમારે તમારી ડોક્ટરની એકવાર સલાહ લેવાની છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે શું થાઇરોઇડની બીમારી હોમિયોપેથિક દવાથી જડમૂળમાંથી ખતમ થઈ શકે છે? તો દોસ્તો, એનો જવાબ છે હા, થાઇરોઇડની બીમારી હોમિયોપેથિક દવાથી જડમૂળમાંથી ખતમ થઈ શકે છે અને એના માટે બહુ સારા રિઝલ્ટ મળી શકે છે. અને જે લોકો થાઇરોઇડની રેગ્યુલર દવા લઈ રહ્યા છે તેની રેગ્યુલર દવા પણ છૂટી જાય છે અને થાઇરોઇડની બીમારી જડમૂળમાંથી સારી થઈ શકે છે. તો દોસ્તો, આશા રાખું છું આજના વિડીયોમાં તમને થાઇરોઇડની બીમારીની બધી જાણકારી મળી ગઈ હશે અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આવી નવી નવી જાણકારી આ ચેનલ ઉપર તમને મળતી રહેશે. તો દોસ્તો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.